મોરબી શહેરની પેટર્ન હવે હળવદમાં લાગી ગઈ છે, કારણ કે હળવદ શહેરનો સરા રોડ આજે ચક્કાજામ કરવામાં આવ્યો છે. આમ તો નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા હોય, તમામ સુવિધાઓ આપવામાં નિષ્ફળ નીવડી છે અને તેને લઈ લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે અને હવે રસ્તા પર ઉતરવાનું શરૂઆત કરી છે. આમ તો જે પ્રકારે વિસાવદરની બેઠક જીત્યા પછી ક્યાંક ને ક્યાંક આમ આદમી પણ સક્રિય બની છે અને આમ આદમી પાર્ટી સક્રિય બન્યા બાદ લોકોમાં ક્યાંક ને ક્યાંક આક્રોશ પણ જોવા મળી રહ્યો છે અને વિસાવદર વાળી થશે તેવું કહેવામાં આવી રહ્યું છે. હાલ તો ચક્કાજામના પગલે નગરપાલિકાના જે પ્રમુખ છે તેમના પતિ અહીંયા પહોંચ્યા છે, સાથે જ પોલીસ પહોંચી છે અને સાથે મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા પહોંચ્યા છે. આમ તો જે પ્રકારે વાત કરવામાં આવે કે ચક્કાજામ થાય એટલે લોકોને મુશ્કેલીનો સામનો પણ થતો હોય છે, ક્યાંક ને ક્યાંક લોકો વચ્ચે પણ ઘર્ષણના સમાચારો મળી રહ્યા છે. પરંતુ જે પ્રકારે નગરપાલિકા ક્યાંક ને ક્યાંક સુવિધા આપવામાં નિષ્ફળ નીવડી છે અને તેને લઈ લોકો રસ્તા પર ઉતર્યા છે. બીજી તરફ વાત કરીએ તો નગરપાલિકાની તાજેતરમાં ચૂંટણી હતી ને તેમાં 28માંથી 27 સદસ્યો ચૂંટાવીને આવ્યા છે, એટલે તમામ બેઠકો પર હાલ ભાજપનો કબજો છે ને તેને લઈ લોકોને સુવિધાઓ મળતી નથી. ને આજે વહેલી સવારથી જ નગરપાલિકા તંત્રનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને સારા રોડ પાસે ચક્કાજામ કરવામાં આવી રહ્યો છે. અને અત્યારે ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે આંદોલન શરૂ થયા છે, ચક્કાજામની શરૂઆત થઈ છે, તેને લઈને જ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કયા પ્રકારે આંદોલન શરૂ થયા છે, ચક્કાજામની પેટર્ન શરૂ કરવામાં આવી છે. હાલ આપણે સરા રોડ પર હરિનગર સોસાયટી પાસે છીએ, જીનલ મોલ કહેવાય છે તે વિસ્તારમાં, અને અત્યારે ચક્કાજામ કરવામાં આવ્યું છે. પોલીસ પહોંચી છે અને પોલીસ દ્વારા લોકોને સમજાવવામાં આવી રહ્યા છે. નગરપાલિકા પ્રમુખના પતિ પણ પહોંચ્યા છે અને વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે. પરંતુ જે પ્રકારે લોકોને દુઃખ તકલીફ પડી રહી છે તેને લઈ લોકો હવે રસ્તા પર ઉતરી રહ્યા છે, એટલે નગરપાલિકા તંત્રને ક્યાંક ને ક્યાંક એવો ફાંકો હોય કે 28માંથી 27 જીતા છીએ અને આપણે ધાર્યું થશે તો લોકો હવે તમારી પાસે કામ કરાવવાની અપેક્ષા રાખે છે. કારણ કે તમને જ્યારે મતની ખુજલી ઉપડે છે, લોકો પાસે મતની ભીખ માગવા જાઓ છો ત્યારે લોકો તમને મત આપે છે અને આ મત આપ્યા પછી ક્યાંક ને ક્યાંક તમે આ જે કામગીરી છે તે પૂર્ણ નથી કરતા ને તેને લઈને લોકો રસ્તા પર ઉતરવાની ફરજ પડે છે. એટલે અત્યારે હળવદ શહેરમાં સરા રોડ ચક્કાજામ કરવામાં આવ્યો છે. બંને બાજુ અડધો અડધો કિલોમીટર સુધી વાહનોના ચક્કાજામ છે, સાથે જ અલગ અલગ વિસ્તારોમાં લોકો હેરાન પરેશાન પણ થઈ રહ્યા છે. આપણે કમલેશભાઈ પૂછશું. કમલેશભાઈ, કેટલા સમય ત્યાં તકલીફ છે?
આ ઘણા સમયની સમસ્યા છે. પહેલા તો મુદ્દો સમજો, લોકોએ મુદ્દો સમજવાની જરૂર છે કે હળવદના ખેડૂતોએ કેનાલો માટે જમીન આપી છે, ડેમ બનાવવા જમીન આપી છે, પોતાના બાપ દાદાની રોજી રોટી લોકોની સુખાકારી માટે જમીન આપી છે. હવે એ જમીન ઉપર બનેલા ડેમનું પાણી જો જામનગર જતું હોય અહીંથી 200 કિલોમીટર દૂર પાણી પહોંચતું હોય તો હળવદના લોકોએ જે પોતાની મિલકત આપી છે અને એને એનો ઉપયોગ ન થાય તો આ વસ્તુ ખોટી છે. હવે અત્યારે કહે છે ચીફ ઓફિસર રજા ઉપર છે. ભાઈ, ચીફ ઓફિસર રજા ઉપર હોય તો કોઈ પણ વ્યક્તિ તો જવાબદાર હોય કે ના હોય ગવર્મેન્ટ તરફથી?
ચીફ ઓફિસર રજા ઉપર હોય તો પાણી નહીં પીવાનું?
હા, ચીફ ઓફિસર રજા ઉપર રહે ત્યાં સુધી શું પાણી નહીં પીવાનું? આવા ગટરના પાણીથી પીડાવાનું? તો આના માટે રસ્તો તો હોવો જોઈએ ને. આ જવાબદારી સરકારની છે, ગુજરાત સરકારની. ફક્ત વાતો કરવી છે સ્ટેજ ઉપરથી કે નળથી જલ ઘરે ઘરે પહોંચી ગયું. ક્યાં પહોંચ્યું છે? પહોંચ્યું છે કેવું પહોંચ્યું છે?
કમલેશભાઈ, મોરબીમાં આજે પેટર્ન ચાલુ થઈ હતી ચક્કાજામની, હવે હળવદમાં પણ આ પહોંચ્યું, એટલે શું કહેશો?
લોકો પોતાની સમસ્યા રજૂ કરે છે. આજ લોકો જે સપનાઓ દેખાડે છે મોટા મોટા કે અમે આ કરીશું, વિકાસ કર્યો. શું છે વિકાસ? આ પાછળ હોકડો જોવો, ગટરનું પાણી છે એ આપણા સામંતસર તળાવમાં, જે હું તમે બધા આપણું ગૌરવ ગણી છીએ, એ સામંતસર તળાવમાં આ ગટરનું પાણી જાય છે. તો આ શું કરવા માંગે છે
પણ આજ લોકોએ 28માંથી 27 સદસ્યો ચૂંટીને મોકલાય.
ભાઈ? જે લોકોએ હવેથી જાગ્યા ત્યારથી સવાર, ભાઈ લોકોએ કોઈને કોઈ મુદ્દે વોટ આપ્યા હશે, પણ જનતાને આહવાન છે કે આવી સમસ્યાઓ છે જ દરેક વિસ્તારની અંદર છે. તો તમે જનપ્રતિનિધિ એવો ચૂંટો કે તમારા વિસ્તારની અંદર તમારું કામ કરી શકે. આમ આદમી પાર્ટી લડી હતી જગદીશભાઈ, આમ આદમી પાર્ટી ઘરે ઘરે ગઈ હતી. લોકોને કીધું હતું સરા રોડ ઉપરની સ્કૂલની અમારી માંગ છે, સારું દવાખાનું બનાવવું છે, આ હોકરો પાકો બાંધવો છે. અમે મુદ્દા લઈને ગયા હતા જ. સારું પાણી આપવા માટેના મુદ્દા પણ હતા અમારી પાસે. અમે 12 મુદ્દા સાથે ઉતર્યા હતા હળવદ નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની ટીમ. તો લોકોએ આજે મત આપ્યા છે, એનો અર્થ એવો થોડો છે કે જે આપેલા મત છે એનો સદુપયોગ તો કરવો જોઈએ ને. આજે 27 સીટ આપી છે, લોકોએ તમને આશીર્વાદ આપ્યા છે, તો એ આશીર્વાદ કામ કરવા માટે આપ્યા છે, લોકોની સમસ્યા ઊભી કરવા માટે નથી આપ્યા. તો આવનારા દિવસોની અંદર લોકો પરિવર્તન ઈચ્છે જ છે. પાયાની જો સમસ્યા સોલ્વ ન કરી શકતા હોય તો મને એટલી ખબર પડે છે કે પર્સનલી રીતે સત્તામાં બેસવાનો અધિકાર નથી. લોકોની સમસ્યાનું સમાધાન કરો. લોકોએ તમને મત આપ્યા છે, આશીર્વાદ આપ્યા છે તમને કે તમે વહીવટ કરો.
તો આ જનતા છે અને જનતા જે છે તે હવે હિસાબ માગી રહી છે, કારણ કે જ્યારે પણ મત માંગવા જાય ને ત્યારે લોકો ક્યાંક ને ક્યાંક પોતાની રજૂઆત કરતા હોય છે. શું કહેશો બેન, આજે ચક્કાજામ કર્યો?
આવું પાણી આવે તો અમારે શું કરવાનું? 2.5 મહિનેથી આવું, અમારા છોકરા બીમાર પડે, સ્કૂલે જાવું, નાવું ધોવું, આવી રીતે કરતો સાહેબ નો એમ કે અમારથી ન થતું તો ના ન થતું તો બીજા કોઈક માણસને મોકલા. અમારો પ્રશ્ન નથી, તમારો હે. પાણી બાઈસ વાળું આવે, ક્યાં ફોલ્ટ એ તમારે જોવાનું, અમારે નહીં જોવાનું.
હવે અત્યારે નગરપાલિકા પ્રમુખના પતિ પહોંચ્યા છે તમારું સાંભળવા. તમારું સાંભળે, નિરાકરણ આવે પછી તો ચક્કાજામ હટાવી લેશો ને?
હવે અમારું સાંભળતા તો અમે કઈ કહેતા નથી, હજી નહીં સાંભળે તો આથી વધશે, ઓછું નહીં થાય.
એટલે ટૂંકમાં તમે ચક્કાજામ કર્યું એટલે અમને ખબર પડી.
હા, હવે એમને ખબર પડી. અમે સાહેબને બોલાવી તો સાહેબ એમ કે કરી દેશું કરી દેશું, પછી છેલ્લે એમ કે તમે જે થાય કરો.
એટલે નગરપાલિકા જાવ તેમ કે,
હા, નગરપાલિકામાં પાણીના સીસાઈ લઈ ગયા તો એમ કીધું કે અમે આવશું આવશું, પણ કોઈ આવ્યું નહીં, ધ્યાન ન દીધું.
પણ તમે જે ટેક્સ ચૂકવો ને એની જેવડે બિસ્લેરી બોટલ લઈને પાણી પીવે.
ઈ પાણી અમે કીધું પીવો હુંગો તો ખબર પડે. અમે હવે તો ઓલા થઈ ગયા, થાકી ગયા હી. પાણી 10 દિવસે પાણી આવે હે.
તો આ જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે પોલીસ સાથે અને અત્યારે જે ચાલી રહ્યું છે ચક્કાજામ અને લોકો વાહન કાઢવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો દ્વારા અટકાવવામાં આવી રહ્યા છે. લોકો વચ્ચે જ ઘર્ષણ જોવા મળી રહ્યું છે. એટલે ખાસ તો પાલિકા જે નિર્ભર થઈ છે અને તેને લઈને જ આ ખાસ ચક્કાજામ થયો છે. એટલે અહીંયાથી જ જે નગરપાલિકામાં ચૂંટાઈને સદસ્યો ગયા છે ને તેમના માટે આ ખાસ સમજવા જેવું છે, કારણ કે તેઓને ક્યાંક ને ક્યાંક એવું હતું કે જ્યારે જ્યારે આપણે ગટરની સમસ્યાઓને લઈ અને સમાચાર બનાવતા હતા ત્યારે તેમને ગમતું ન હતું, પરંતુ આજે જોઈ લો આ લોકોનો રોષ છે તે ચરમસીમાએ પહોંચ્યો છે. એટલે આપણે જે જોઈ રહ્યા છીએ તે હળવદ શહેર છે, હરિનગર ગોલ્ડ સોસાયટી છે અને લોકો સ્વયંભૂ રીતે અત્યારે સામે આવી રહ્યા છે, ઘર્ષણ થઈ રહ્યા છે લોકો વચ્ચે જ. પરંતુ જે પ્રકારે આજે ચક્કાજામના દ્રશ્યો છે તે ચક્કાજામના દ્રશ્યો આજે જોવા મળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે લોકો વચ્ચે ઘર્ષણ પણ થઈ રહ્યું છે, પરંતુ જે પ્રકારે આ ચક્કાજામ કરવામાં આવ્યો છે એટલે મોરબીની અલગ અલગ પેટર્ન અત્યારે હળવદ શહેરમાં પણ જોવા મળી રહી છે. હળવદ શહેરમાં ચક્કાજામ કરવામાં આવ્યો છે, લોકો સ્વયંભૂ રસ્તા પર ઉતર્યા છે અને નિંભર નગરપાલિકા તંત્ર જે સાંભળતું ન હતું આજે એમનું સાંભળવા પહોંચ્યું છે, પરંતુ તેમને પ્રશ્નનું નિરાકરણ થશે કે કેમ અને કેવી રીતે થશે તે જોવાનું રહ્યું. હાલ તો આપણે જે પ્રકારે જોયું છે કે ચક્કાજામ કરવામાં આવ્યો છે અને ચક્કાજામના પગલે તંત્ર આખું હરકતમાં આવ્યું છે. આમ તો જે પ્રકારે કહેવામાં આવ્યું હતું કે ચીફ ઓફિસર રજા ઉપર, એટલે ચીફ ઓફિસર રજા ઉપર એટલે પાણી નહીં પીવાનું, લોકોને સમસ્યા હોય તો કોણ દૂર કરશે? એટલે ખાસ તો અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ હરિનગર ગોલ્ડ સોસાયટી છે અને આ રેલો આવ્યા ને પછી તંત્ર જાગ્યું છે અને અત્યારે અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે અને લોકો વચ્ચે જ ખાસ તો ઘર્ષણ જોવા મળી રહ્યું છે. એટલે ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે કે જે પ્રકારે વાહન ચાલકો જવા માટે લોકો સાથે ઘર્ષણ કરી રહ્યા છે. એટલે આ બધા દ્રશ્યો આપણને હળવદ શહેરના જોવા મળી રહ્યા છે. હળવદ શહેરમાંથી સરા રોડ છે તે આ સરા રોડ ચક્કાજામ કરવામાં આવ્યો છે અને લોકો વાહન ચાલકો પીડાઈ રહ્યા છે અને ત્યાંથી એટલે ખાસ તો વાહન ચાલકો વચ્ચે અંદર અંદર ઘર્ષણ જોવા મળી રહ્યું છે. પરંતુ જે પ્રકારે નિર્ભર તંત્ર આજે જાગ્યું છે તેને લઈ ક્યાંક ને ક્યાંક લોકો સવાલ કરી રહ્યા છે કે અત્યાર સુધી ક્યાં ગયા હતા, અમે ચક્કાજામ કરીએ પછી જ તમારે ધ્યાન આવે છે. એટલે આ ચક્કાજામના પગલે હવે તંત્ર જાગ્યું છે અને પોતાનું રજૂઆત લઈ અને પહોંચ્યા છે અને સાંભળી રહ્યા છે. અત્યારે આપણે જે જોઈ રહ્યા છે, અત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે હવે કામગીરી કરવાની ખાતરી આપ્યા બાદ હવે ક્યાંક ચક્કાજામ હટાવવાની શરૂઆત થતી હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આખરું શું મેસેજ છે તે હમણાં થોડીક ક્ષણોમાં ખબર પડશે. પરંતુ જે છેલ્લા એકાદ કલાકથી આ હાઈ વોલ્ટેજ ડ્રામા જે કહેવાય તે જોવા મળી રહ્યું હતું અને હરિનગર ગોલ્ડ સોસાયટી પાસે ચક્કાજામ કરવામાં આવ્યું હતું અને લગભગ બંને તરફ અડધો અડધો કિલોમીટર વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. પરંતુ જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે શું નિર્ણય નીકળે છે તે જોઈશું. પરંતુ છેલ્લા અડધી કલાકથી આ હાઈ વોલ્ટેજ ડ્રામા અહીંયા જોવા મળી રહી છે. પોલીસ સમજાવવાનો પ્રયત્ન કરી રહી છે, મહિલાઓ માની નથી રહી. સાથે જ નગરપાલિકાના પ્રમુખ છે તેમના પતિ પણ પહોંચ્યા છે લોકોની સમસ્યા સાંભળવા. એટલે હાલ તો જે આપણે જોઈ રહ્યા છીએ તે હાઈ વોલ્ટેજ ડ્રામા કે કઈ પ્રકારે લોકો રસ્તા પર ઉતર્યા છે. એટલે
બધા સાહેબ, ઈ તો જેસીમાં જ આવે છે, પાણીનું તો અમારે કરવું નહીં, ઈ આમથી આમ વહી જ આવે.
તો જે પ્રકારે ટ્રાફિક સર્જાતા પોલીસ પણ હરકતમાં આવી છે, ટ્રાફિક હટાવવાનો પ્રયત્ન થઈ રહી છે. પરંતુ નિંભર નગરપાલિકા તંત્ર હવે હરકતમાં આવ્યું છે અને જે પ્રકારે નિંભર તંત્ર છે અને તેને હવે કાન ઉઘડ્યા છે કે હવે લોકો રસ્તા પર ઉતરે. એટલે જ્યારે મત જોતા હોય ત્યારે લોકોને ઘરે ઘરે પહોંચતા નેતા લોકોની સમસ્યા સાંભળવામાં ઘરે નથી પહોંચી શકતા, એટલે લોકોનો આક્રોશ ચરમસીમાએ પહોંચતો હોય છે. એટલે જે પ્રકારે માહોલ આખો સર્જાયો છે ને તે માહોલના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો અત્યારે હળવદ શહેરની હરિનગર સોસાયટી છે ત્યાં ચક્કાજામ કરવામાં આવે છે, લોકો પીડાઈ રહ્યા છે. આમ તો જે પ્રકારે ચક્કાજામ થયો છે અને તેને લઈ લોકો વચ્ચે ઘર્ષણના સમાચારો પણ જોવા મળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે વાહન ચાલકો પોતાની સમસ્યા રજૂ કરી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક લોકોનું પ્રશ્નો છે તે જોઈ રહ્યા છે.
એટલે અત્યારે સ્થાનિક પ્રશ્નોને વૈકલ્પિક વ્યવસ્થા માટે નગરપાલિકાના તંત્ર આવી રહ્યું છે અને એના દ્વારા હાલ તો વૈકલ્પિક રસ્તો કાઢ. ત્યારે તેને જો આગામી દિવસોમાં, એટલે કે લોકો જ્યારે આવી રીતે રસ્તા ઉપર આવે છે ત્યારે પ્રશ્નોનું નિરાકરણ થશે કે કેમ? અવારનવાર આપણા ધારાસભ્યો અને સરકારની કરોડોની ગ્રાન્ટની પોસ્ટ મૂકતા હોય છે અને આપ પણ જોવો છો, સોશિયલ મીડિયા થકી એમના ઘણા સંદેશા પણ હોય છે, પરંતુ જ્યારે એમના વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં આ પરિસ્થિતિ હોય, જ્યારે પોસ્ટ વિસ્તાર કહી શકાય આ હળવદનો સરા રોડે સારામાં સારી સોસાયટીઓ અહીંયા આવેલી છે, તો બીજી સોસાયટીની શું હાલત હશે એ પણ કોમેન્ટ બોક્સમાં મિત્રો અચૂક જણાવજો. તમામ દર્શક જોડાણા છે, એકવાર ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે.